સૂકી દ્રાક્ષ અને સૂકી ખજૂરના પોષક મૂલ્ય અને સ્વાસ્થ્ય 25 લાભો. 1. પાચનતંત્ર. સૂકી દ્રાક્ષમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે, જે પાચનતંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. 2. રોગપ્રતિકારક શક્તિ. સૂકી દ્રાક્ષ એન્ટીઓક્સિડન્ટ્સનો સારો સ્ત્રોત છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં અને શરીરને બીમારીઓથી બચાવવામાં મદદ કરે છે. 3. હૃદય સ્વાસ્થ્ય. સૂકી દ્રાક્ષમાં પોટેશિયમનું પ્રમાણ વધારે હોય છે, જે લોહીનું દબાણ ઘટાડવામાં મદદ કરે છે અને હૃદય રોગના જોખમને ઘટાડે છે. 4. હાડકાનું સ્વાસ્થ્ય. સૂકી દ્રાક્ષ કેલ્શિયમનો સારો સ્ત્રોત છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. 5. એનિમિયા. સૂકી દ્રાક્ષમાં આયર્નનું પ્રમાણ વધારે હોય છે, જે એનિમિયામાં રાહત આપવામાં મદદ કરે છે. 6. ત્વચા અને વાળ. સૂકી દ્રાક્ષ વિટામિન સી અને ઈનો સારો સ્ત્રોત છે, જે ત્વચા અને વાળને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. 7. મગજનું સ્વાસ્થ્ય. સૂકી દ્રાક્ષ ગ્લુકોઝનો સારો સ્ત્રોત છે, જે મગજને ઊર્જા પૂરી પાડે છે અને યાદશક્તિ સુધારવામાં મદદ કરે છે. 8. વજન નિયંત્રણ. સૂકી દ્રાક્ષમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે, જે પેટ ભરેલું રાખવામાં મદદ કરે છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. 9. ડાયાબિટીસ. સૂકી દ્રાક્ષમાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. 10. કબજિયાત. સૂકી દ્રાક્ષમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે, જે કબજિયાતમાં રાહત આપવામાં મદદ કરે છે. સૂકી ખજૂરના અદ્ભુત ફાયદા. 11. સૂકી ખજૂર એક સ્વાદિષ્ટ અને પૌષ્ટિક શુષ્ક ફળ છે, જે ઘણા સ્વાસ્થ્ય લાભોથી ભરપૂર છે. 12. પાચનતંત્ર. સૂકી ખજૂરમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે, જે પાચનતંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તે કબજિયાત દૂર કરવામાં અને પાચનક્રિયા સુધારવામાં મદદ કરે છે. 13. રોગપ્રતિકારક શક્તિ. સૂકી ખજૂર એન્ટીઓક્સિડન્ટ્સનો સારો સ્ત્રોત છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને શરીરને માંદગીઓથી બચાવે છે. 14. હૃદય સ્વાસ્થ્ય. સૂકી ખજૂરમાં પોટેશિયમ હોય છે, જે લોહીનું દબાણ ઘટાડવામાં મદદ કરે છે અને હૃદય રોગના જોખમને ઘટાડે છે. 15. હાડકાનું સ્વાસ્થ્ય. સૂકી ખજૂર કેલ્શિયમ અને મેગ્નેશિયમનો સારો સ્ત્રોત છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. 16. મગજનું સ્વાસ્થ્ય. સૂકી ખજૂરમાં ગ્લુકોઝ અને બી વિટામિન્સ હોય છે, જે મગજને ઊર્જા પૂરી પાડે છે અને યાદશક્તિ અને એકાગ્રતા સુધારવામાં મદદ કરે છે. 17. એનિમિયા. સૂકી ખજૂર આયર્નનો સારો સ્ત્રોત છે, જે એનિમિયામાં રાહત આપવામાં મદદ કરે છે. 18. ત્વચા અને વાળ. સૂકી ખજૂર વિટામિન સી અને નો સારો સ્ત્રોત છે, જે ત્વચા અને વાળને સ્વસ્થ અને ચમકદાર રાખવામાં મદદ કરે છે. 19. વજન નિયંત્રણ. સૂકી ખજૂરમાં ફાઇબર હોય છે, જે પેટ ભરેલું રાખવામાં મદદ કરે છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. 20. ઉર્જા સ્તર. સૂકી ખજૂર કુદરતી ખાંડનો સારો સ્ત્રોત છે, જે શરીરને ઝડપથી ઉર્જા પૂરી પાડે છે. 21. કામવાસના. સૂકી ખજૂર એફ્રોડિસિયક ગુણો ધરાવે છે, જે કામવાસના વધારવામાં મદદ કરી શકે છે. 22. ગર્ભવતી મહિલાઓ. સૂકી ખજૂર ફોલેટ અને આયર્નનો સારો સ્ત્રોત છે, જે ગર્ભવતી મહિલાઓ અને તેમના બાળકો માટે જરૂરી છે. 23. સૂકી ખજૂરમાં કેલરીનું પ્રમાણ વધારે હોય છે, તેથી મધ્યમ માત્રામાં ખાવી જોઈએ. 24. ડાયાબિટીસના દર્દીઓએ સૂકી ખજૂરનું સેવન ડોક્ટરની સલાહ મુજબ કરવું જોઈએ. 25. સૂકી ખજૂરનો સ્વાદ માણવાની ઘણી રીતો છે. તમે તેને એકલા નાસ્તા તરીકે ખાઈ